મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી દ્વારા આયોજિત ન્યાય અભ્યુદય ટેકનો લીગલ ફેસ્ટનો ગાંધીનગરમાં પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ ત્રિદિવસીય ફેસ્ટમાં સહભાગી થયેલા યુવા છાત્રોને પ્રેરણા આપતા કહ્યું કે આ ટેકનો લીગલ ફેસ્ટ 2025 માત્ર સ્પર્ધા નહીં, પરંતુ ન્યાયની ભાવના સશક્ત બનાવનારું આયોજન છે. યુવાઓના ક્ષમતા નિર્માણ, અનુભવાત્મક શિક્ષણ અને કૌશલ્ય વિકાસની પ્રતિબદ્ધતા દર્શાવતા આવા આયોજનો માટે તેમણે અભિનંદન પાઠવ્યા હતા. તેમણે ઉમેર્યું કે આવા આયોજનોથી યુવા છાત્રોને નવું શીખવાનો તથા પોતાના વિચારોને અભિવ્યક્ત કરવાનું પ્લેટફોર્મ મળશે. એટલું જ નહીં, ડેટા ગોપનીયતા, સાયબર સુરક્ષા, એઆઈ, નૈતિકતા જેવા સામાન્ય રીતે ટેકનિકલ લાગતા પરંતુ હવે આપણી રોજબરોજની જીવનશૈલી સાથે સંકળાયેલા ક્ષેત્રોમાં પણ કાયદા કાનૂનના વિનિયોગનું જ્ઞાન આપશે તેમ તેમણે જણાવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાયબર ખતરા, ડિજિટલ અધિકાર, કૃત્રિમ બુદ્ધિતા અને સીમા પારની ઘૂસણખોરી જેવા પડકારો સામે કાનૂની જ્ઞાન સાથે કવચથી કામ પાર પાડવા આ ફેસ્ટના માધ્યમથી ગુજરાતમાં એનએફએસયુએ કરેલી પહેલની સરાહના કરી હતી.